જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આવી ગયો, આવી ગયો, આવી ગયો.
જય શ્રી રામ. હવે થોડી શાંતિ જાળવો, મહત્વપૂર્ણ બે ત્રણ જાહેરાત છે. અને આજ તો આજ આનંદ, આજ ઉતરાંગ, આજ નેનનમાં, આજ સંકટ મોચન હનુમાન દાદાને આંગણે સોને ઉગ્યા સુરજ. એનું કારણ છે કે ભાયાવદરની અંદર 25મો ખંડ, એટલે 25મો ખંડ આ મહત્વપૂર્ણ વાત છે. જે આવે છે 20, 25, 30, 35 જણાને ખબર છે. સવા મહિના ત્યાં દર શનિવારે હનુમાન ચાલીસા અને રામધૂન લગભગ 20 ચાલીસાથી એટલે ફટાકડા ફોડી ઉજવણી કરી પ્રસાદી આપી સતત 6.25 મહિના ત્યાં અડધી કલાકની હનુમાન ચાલીસા આપણે કાર્યક્રમ રાખ્યો છે. અને આ હનુમાન ચાલીસાની એક ખાસિયત છે કે આમાં તમે માઇક નહીં જોવો, સાજિંદા નહીં જોવો, ફક્ત બે સાજિંદા, એક સવજીભાઈનું ને એક મહારાજની કરતા. અને એને હિસાબે એવું થાય છે કે તાલીઓના તાલ તમે ક્યાંય આજે તમે બેઠા જોયું તો આવો તાલીઓનો તાલ ક્યાંય નહીં આવે, બધા આમાં ઓતપ્રોત થઈ જાય છે. અને આ હનુમાન ચાલીસા દર અઠવાડિયે અડધી કલાકની જરૂરી શું કામ છે કે કળિયુગની અંદર પાંચ જ દેવતા જાગૃત ને જીવિત છે. તમે કોઈ પણ કાર્ય કરો, એનું આહવાન કરો એટલે આવે. એમાં હનુમાન દાદાની હનુમાન ચાલીસા બોલો એટલે આવ્યા વગર ના રહે અને એની પોઝિટિવ ઉર્જા આપણા બધામાં આવે. એ પોઝિટિવ ઉર્જા જરૂરી છે, નકર મોબાઈલની નેગેટિવ ઉર્જા આપણે ખાઈ જવાની તૈયારીમાં છે, મશીન થઈ ગયા છે. અહીંયા બેઠા તમને એવો ભાસ થાય કે આ મોબાઈલ મૂકો, ન કે તમે એક મોબાઈલ જ જોતા હોય. એટલે દર શનિવારે ભાયાવદરમાં, આખા ભાયાવદરમાં ક્યાંય પણ હનુમાનજીનું ડેરું હોય અને આમંત્રણ મળે, પછી તમે પાથરો કે ના પાથરો, માઇક ગોઠવવાનું નથી, પાણી પાવાનું નથી, પ્રસાદી ઈચ્છા થઈ તો દેવાનું, ના દો તો કાંઈ નહીં. અને કોઈને ફોન કરવાનો નથી. વિશ્વ હિન્દુ પરિષદ ખંડ ભાયાવદરનું વોટ્સએપ ગ્રુપ હાલે, ના હોય એ દેવેનભાઈને અને ઓમભાઈને કહેજો, હમણાં તમને નાખી દઈએ. એમાં તારીખ વાર ને દર વખતે જાહેરાત થઈ, જેને ઈચ્છા પડી અડધી કલાક હનુમાન ચાલીસા પડીને હવની ઘરે વહી જાય. આ રીતનું આયોજન હતું અને એમાં એવો ટાર્ગેટ હતો. આપણે કિશોરભાઈ ઝાલાવાડિયા પ્રમુખ છે, દેવેનભાઈ છે, ઓમભાઈ છે, અતુલભાઈ છે, બધાનો ટાર્ગેટ હતો કે 100ની સંખ્યા કરવી. સમજ્યા ભાઈ હસુભાઈ? 100ની સંખ્યા અને કમ્પ્લીટ થઈ ગઈ. 25, 30, 35 જણા હોય દર વખતે. અને કરવું એવું, ચોરે કાળિયાવાસના ચોરે 24મી હનુમાન ચાલીસા હતી આની પહેલા શનિવારે. લગભગ 30 જણા, એમાં 15 તો છોકરા આવડા આવડા, કારણ કે બીજે ધૂન હતી. અને દેવેનભાઈ મને કે 2000નું ખર્ચ છે આપણે મહાપ્રસાદનું, 1600નું કીધું હતું મને. એટલે મેં કીધું 2000નું ખર્ચ છે ને ફાળો લખાવો તો કુદરતની દયાથી ન્યા ન્યા 2 જ મિનિટમાં ઉઠે કે દેતા ગયા તો 3258 રૂપિયા થયા. એટલે આજની આ પ્રસાદ અને આજના આ ફટાકડા તમામ કાર્ય પૂરું. અત્યારે હનુમાનજીની દયા તો જો, 30 જણામાં જાહેરાતના હોળ જોતા હતા અને ડબલ થયા અને બધાને પ્રસાદ થઈ ગયો અને બધાને આ ફરાળી ચેવડો થઈ ગયો. આજના આજે બધો હિસાબ કોઈ જગ્યાએ ઉઘરાવ્યો નથી, કઈ કીધું નથી, એક જ મિનિટમાં નક્કી કર્યું. હનુમાનજીની દયાથી આ થઈ ગયું. તો હવે આવતા શનિવારે આવીને આવી પોઝિટિવ ઉર્જા જાળવી રાખો. લગભગ પાંચમ આવે છે અને આપણે ભાયાવદરની અંદર જન્માષ્ટમી ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવાની છે. આખા ગામમાં પતાકડા બાંધવાના છે. આઠમના દિવસે બધાને આવવાનું છે. માઇક તો હું ફેરવી દેવાનો છું. હવેલીમાં મિટિંગ થઈ ગઈ છે, બહુ જબરજસ્ત તૈયારી છે. એટલે જન્માષ્ટમીના દિવસે સવારે 8 વાગે હવેલીએથી રથયાત્રાનું પ્રસ્થાન કરવાનું છે, તો બધા ખૂબ હર્ષભર પધારજો. અને બીજું, એની પહેલા આપણે શનિવાર આવતો આવી જશે પાંચમનો, એટલે શનિવાર એટલે આપણા ગામમાં લગભગ ગોકુળિયો ભાયાવદર બનાવતા.